51, 951, 1100, 1051, 1100, 1151, 1151, 1251, 1251, 1251, 1300, લાવ લાવ, 51, 1400, જય. હવે અડધી એક લાઈન જોઈને આપવાની, બરોબર ભાઈ? 1500, 1651, 1700, 2051, 2100, 51, 2200, 51, 2251, 2251 ભાઈ, 2300, ચાલો, 2300, 2300, 2300, 2300, 2300 રૂપિયા, 51, 2351. આ કોણ છે? હોટલ હોટલ નો જાય. 2351, જાઓ દો, જાઓ દો ભાઈ. હે, 2300 નેટ લખવાના. એક લાઈન જોઈ, એક બધી જોઈ, બે એક બરોબર. 2000 રૂપિયા ભાઈ, એની મોટી છે ભાઈ. 51, 2100, 51, 2200, 2251, 2351 કાદરભાઈના, 2351, 2351માં જાય ભાઈ. 2351, 2351, 2351, એક વાર, બે વાર બોલું કોઈને. 2300 કાદરભાઈ. ત્યાં હું 50 ઊંચા હોય તો દેખાય નહીં. એ ગમે ગ્રાહકને 50 ઊંચા આપતા જો. એની મોટી છે, ચોથ દે તમે ભાઈ. 2351, 2351, 2351. લગડી છે ઓ ભાઈ. 2351 આખો લોટ જાય ભાઈ. 2351, એક વાર, બે વાર બોલું કોઈને ભાઈ. 2351, 2351, 2351 લેખે એમએફસી ભાઈ. 2300 હાલવા.